મહેસાણા જિલ્લામાં આવેલા બેચરાજી તાલુકાના સદુથલા ગામે તેમજ આજુબાજુ નજીકના વ્યસનના વેપાર તેમજ વ્યસન કરવાવાળા તથા કરાવવાવાળા વ્યક્તિઓ ઉપર કાયદાકીય પગલાં લેવામાં આવે તેવી સદુથલા ગામના ગ્રામજનો દ્વારા રેલી સ્વરૂપે કલેકટર કચેરી ખાતે આવીને આવેદન પાઠવ્યું હતું અને રજૂઆત કરવામાં આવી હતી. ગામમાં સોશિયલ મીડિયાના માધ્યમથી તેમજ મીટિંગ કરી આ બાબતે દેશી અને વિદેશી દારૂ વેચવા તથા પીવા પર પ્રતિબંધ મૂક્યો છે. આ બાબતે મોઢેરા પોલીસ સ્ટેશનમાં તારીખ દસ નવ બે હજાર પચીસના રોજ લેખિત રજૂઆત કરી છે. ગ્રામજનોની રજૂઆતમાં જણાવ્યું છે કે પોલીસ દારૂના દૂષણ અટકાવવા બાબતે સહયોગ આપતી નથી.
સિદ્ધુ સાહેબને કહેવાનું એટલે મતલબ કેવું છે કે વચ્ચે તો ઘણા જણ આયા છે કાલના આજના દિવસમાં, એવું તો આપણે એમ નહીં કહેશું, પણ કોઈ બોય ધરી આલન થઈ જતું એવું વસ્તુ હોય નહીં. કોઈ પ્રોપર વ્યક્તિ આપણો અભળવા વાળો હોય એના જોડે આપણી રજૂઆત રહે. આજ આટલા કેમ પહોંચે આપણે?
જો નીચેથી સાંભળવામાં આવ્યું, રજૂઆત સાંભળી.
હા, વચ્ચે તો કેટલી જગ્યા કેટલા છે મોઢેરા પોલીસ સ્ટેશન હતું, બીજી ઘણી બાબતો હતી, તો અમારે સીધું હોય ક્યારે આવવું પડ્યું?
હમ. ના, બરોબર.
હા,
અને એક
કાલનાથી આજના દિવસમાં ઘણા કોલ આવી રહ્યા કે આવેદનપત્ર ના આપીએ, પણ એવું તો અમે શું ખોટું કરી રહ્યા છીએ? હા, બરોબર, એના
ના ના, કઈ ખોટું.
અને
માટેના હજારો પ્રયત્ન થઈ રહ્યા આજે.
અને આ એક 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 જ ગામનો પ્રશ્ન નથી, આ પૂરા રાજ્યનો પ્રશ્ન છે.
સર આજ
દરેક ગામમાં જાઓ, જ્યાં દારૂ પીએ છે એનું ઘર તમે જુઓ ને તો ખબર પડે કે શું પરિસ્થિતિમાં એ લોકો જીવી રહ્યા છે. પચીસ વર્ષનું જે દીકરી પરણીને આવી હોય, બે બાળકો થયા હોય, દારૂ પીને એનો ઘરવાળો મરી જાય સાહેબ, એનું જીવન કેવી રીતે ગુજરે?
એમને સાહેબ સાહેબ
બીજી લગ્ન ના કરી શકે સાહેબ દરબાર જ્ઞાતિના. એટલે એ તો સાહેબ જો સમાજ નહીં જાગે, આ સરકાર નહીં જાગે, અથવા જો સિસ્ટમ સપોર્ટ નહીં કરે તો સાહેબ GUJARAT ગાંધીજીનું GUJARAT નહીં કહેવાય ક્યારે.
અને આ જો અમારે જે છે હું તમને બતાવું, આમાં જે મીડિયા મિત્રોને ખાસ, કારણ કે એક આ તમે અમારા ભગવાન બરોબર, અમારો અવાજ રહ્યો ને, જે મીડિયા મિત્રો હોય કદાચ કોઈ હશે તો એ અમારો અવાજ છે. આજ અમારી વેદના તમારે સમજવાની છે, બરોબર? તમને બતાવો, થોડા સાઈડમાં આવો. તમારા હસબન્ડ કેટલા વર્ષના હતા?
પોત્રી વરા પોત્રી વરાના હતા, દારૂ પી પી અને મહી
હા,
હા, ઉડો કરો.
નાખ્યા છે.
એટલે
પોત્રી વરાના હતા, દારૂ પી પી મહી નાખ્યા છે. મારા જાણા જાણા છોકરા રધડાયા.
મહિના કે નહીં?
GDC NEWS સાથે ભાવિન ભાવસાર, મહેસાણા.